namskar મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ધરતીપુત્રમાં. ખેડૂત મિત્રો, નિયમિત કપાસ બજાર જાણવા માટે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહીતી તમને તરત જ મળી રહે. તો ચાલો મિત્રો, જાણીએ આજના કપાસના ભાવ. મહુવા 1051થી 1361, ગોંડલ 1000થી 1481, જામજોધપુર 1200થી 1501, ભાવનગર 1200થી 1415, રાજકોટ 1222થી 1510, અમરેલી 1000થી 1457, જસદણ 1180થી 1435, બોટાદ 1201થી 1502, વાંકાનેર 1150થી 1487, મોરબી 1200થી 1472, હળવદ 1251થી 1482, વિસાવદર 1125થી 1451, ઢસા 1240થી 1401, ધંધુકા 1100થી 1445, ચાણસ્મા 1226થી 1395, લાખણી 1300થી 1351, થરા 1351થી 1430, સિદ્ધપુર 1300થી 1458, ડોળાસા 1180થી 1479, ગઢડા 1250થી 1419, પાલીતાણા 1100થી 1410, હારીજ 1350થી 1439, વિસનગર 1250થી 1468, પાટણ 1276થી 1455, તળાજા 1081થી 1444, જુનાગઢ 1200થી 1401, લાલપુર 1350થી 1470, ધ્રોલ 1220થી 1526. તો મિત્રો, આ હતા આજના કપાસના ભાવ. ધન્યવાદ મિત્રો. જય જવાન, જય કિસાન.